એકદમ તદ્દન એકદમ કમ્ફર્ટેબલ છે અને આનું લોંગ ટાઈમ સુધી આ મટીરિયલને કંઈ થતું નથી.
બરાબર. હેલો, નમસ્કાર મિત્રો, હું છું આપણો મિત્ર હિમાંશુ મેસરિયા. મારી યુટ્યુબ ચેનલ હિમાંશુ મેસરિયા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત કરું છું. હું આજે આવ્યો છું શ્રી હરિ ગ્રાફિક્સ અને શ્રી હરિ ફોટો સ્ટુડિયો ધનસુરાની મુલાકાતે. આશીષભાઈ આપણા મિત્ર છે અને આશીષભાઈ છેલ્લા પંદર થી વીસ વર્ષથી આ લાઈનની અંદર કામ કરી રહ્યા છે. આશીષભાઈનો ધંધો, એમણે એક નાના પાયેથી ધંધાની શરૂઆત કરી હતી અને અત્યારે આશીષભાઈ આ ધંધા ઉપર જ એમને આજે જે બધું સફળ થયા છે. તો ચાલો આજે આપણે એમના સફળતાના રહસ્ય વિશે જાણવાનું છે. તમામ દર્શક મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં ફરીથી આપણું હાર્દિક સ્વાગત કરું છું. સૌથી પહેલા જો તમે નવા હોય અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ઝડપથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલના નિશાન ઉપર ક્લિક કરી દેજો, જેથી તમામ વિડીયો તમારા સુધી મળતા રહે. અને સાથે સાથે જ તમામ દર્શક મિત્રોને પણ હું વિનંતી કરું છું કે હવે ટૂંક જ સમયમાં લગ્ન સિઝન શરૂ થવાની છે.
નવી ટેકનોલોજી.
તો લગ્ન સિઝન શરૂ થાય છે તો તમારે ઘરે કે કોઈ પણના ઘરે લગ્ન પ્રસંગનો ઓર્ડર આવતો હોય તો તમે લગ્નને લગતું તમામ પ્રકારનું કામ અહીં એકવાર તમે વિશ્વાસ મૂકીને આપી જશો તો તમે કાયમી તમે એમના કસ્ટમર બની જશો. તો ચાલો મિત્રો, આપણે શ્રી હરિ ગ્રાફિક્સની આપણે વાતચીત કરવા જઈ રહ્યો છું. આશીષભાઈ, તમારું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. સૌથી પહેલા તો તમારો પરિચય આપો તો તમારો આ કઈ જગ્યાએ દુકાન છે? સામે જવાનું
પહેલા તો પરિચય આપું છું. નમસ્કાર. પહેલો મારો પરિચય હતો, મારું નામ છે વાઘેલા આશીષ કુમાર કેશાભાઈ. મારું ગામ મૂળ વતન છે ખડોલ.
થોડું જોરથી બોલો.
છેલ્લા લગભગ પંદર થી વીસ વર્ષ થવા આવ્યા છે મેં નાની એક દુકાનની શરૂઆત કરી હતી. શરૂઆતના પગલે પગલે જેમ જેમ કામ મળ્યું, જેમ જેમ સફળતાના પગથિયે કામ મળી રહ્યું, આપના સાથ અને સહકારથી આજે પહેલા કંકુતરીનું ચાલુ કર્યું, ધીમે ધીમે કંકુતરી પછી સ્ટુડિયોનું, સ્ટુડિયોના પછી ધીમે ધીમે આજે વેપાર મારો વધી રહ્યો છે. અને નવી ટેકનોલોજી દ્વારા એલઈડી પ્રિન્ટ, ફોટો પ્રિન્ટ, કોઈ પણ વસ્તુ સ્ટુડિયોને લગતું કોઈ પણ કામ અહીંયા થઈ જાય છે, કોઈ બહાર મૂકવામાં આવતું નથી. અહીં એડિટિંગ પણ જાતે કરીએ છીએ અને અહીંયા નવી ટેકનોલોજી દ્વારા, મશીન દ્વારા કોઈ પણ વસ્તુ અહીંયા થઈ જાય છે. Photography ની વાત કરીએ તો Photography માં લગભગ છેલ્લા પંદરથી વીસ વર્ષનો અનુભવ છે મારો.
અનુભવમાં એવું છે કે અનુભવ જ્યારે શરૂઆત કરી ઘણી તકલીફો પણ પડી હતી અને તકલીફોમાંથી સામનો પણ કર્યો હતો. કઈ રીતની કઈ રીતના કસ્ટમર જોડે વાત થાય, કઈ રીતના કસ્ટમર આપણે સમજી શકે, એ રીતના નવી ટેકનોલોજી અહીંયા આજે ધંધો પૂરેપૂરો આપણો ચાલી ચાલે છે. તમારા સાથ અને સહકારથી આવી જ આશાથી બીજી વખત આ રીતનો સાથ મળી રહે અને એ રીતની અસ્મિતા ચેનલનો ખૂબ ખૂબ આભાર.
હા, હવે બીજું આશીષભાઈ કે તમને આ લાઈનમાં આવવાનું માર્ગદર્શન કોણે આપેલું? તમારા ગુરુ તો કોઈ હશે ને, કે કારણ કે શિક્ષક કભી સાધારણ નથી હોતા, કોઈ ને કોઈ વ્યક્તિનો ગુરુ હોય છે.
બરાબર.
તો તમને આ લાઈનમાં આવવા માટેની પ્રેરણા કોણે આપેલી?
ગુરુમાં જોવા જઈએ તો હું પહેલા લગભગ બે હજાર છ ની અંદર અક્ષરવર્લ્ડ ક્રિએશનમાં નોકરી કરતો હતો.
બરાબર
પછી ત્યાંથી નોકરીની શરૂઆત મારા ગુરુ કે ગમે તે કહો, મારા પરેશભાઈ પટેલ છે અહીંયા ધનસુરામાં, એમનો દુકાન પણ છે, એમનો બહુ સાથ હતો મારા જોડે અને એમને મન પણ કહ્યું કોઈ પણ તકલીફ હોય તો સામનો કરો, બાકી એવું નહીં કે આજે નહીં થાય કાલે નહીં થાય, ગમે તે કરીને તમે કરી શકો છો એમ.
બરાબર. તો તમે કેટલા સમય સુધી એક સેવા કરિયર શીખવા માટે પ્રયત્ન કર્યો અને તમારું જે યોગદાન હતું એ તમે યોગદાન આપ્યું અને આજે તમે એમના પ્રતાપે આજે તમે સફળ થઈ રહ્યા છો. તો કેટલા વર્ષ સુધી તમે નોકરી કરેલી, કઈ કઈ જગ્યાએ નોકરી કરી, થોડુંક શોર્ટમાં તમારો અનુભવ જણાવો.
શરૂઆતમાં તો જોવા જઈએ તો પહેલા અક્ષરવર્લ્ડમાં ક્રિએશન નોકરી કરી, છેલ્લા ત્રણ ચાર વર્ષ નોકરી કરી અક્ષરવર્લ્ડમાં, બીજી વખત શ્રીજી ઓફસેટમાં કરી, પછી એમ કરતા કરતા પગથિયે ધીમે ધીમે શરૂઆતના પગથિયે શરૂઆતના પગથિયામાં તો એવું હતું કે ચાલશે નહીં, પેલું એવું થશે, પણ નાનો પગાર પંદરસો થી પંદરસો પગારમાં સ્ટાર્ટિંગ શરૂઆત કરી હતી.
હા,
મારો છેલ્લો પગાર એમના ત્યાં હતો ત્રણ હજાર.
બરાબર.
પછી એમ થયું કે સાલું આપણે ચલો કંઈક નવું બિઝનેસની શરૂઆત કરીએ કે જાતે કરીએ તો કંઈ પણ આપણે થઈ શકે એમ.
હા, તો મિત્રો જો આશીષભાઈ છે, આજથી પંદર વર્ષ પહેલા એમને માત્ર પંદરસો ના પગારથી સ્ટાર્ટ કરેલું અને છેલ્લો પગાર એમનો ત્રણ હજાર હતો. તો આટલી મોંઘવારીમાં પણ એમને એ સમયે યોગદાન આપ્યું અને સખત મહેનત અને પરિશ્રમ કર્યું. ત્યારબાદ એમના પરિશ્રમના બાદ આજે એવો તો સફળ છે આજે. તો પછી તમને પોતાનો ધંધો શરૂ કરવાનો આઈડિયા ક્યાંથી આવ્યો તમને?
આઈડિયામાં એવું હતું કે પહેલા કંકુતરીનું ચાલુ કર્યું હતું.
હા,
કંકુતરીની શરૂઆત શરૂઆત થઈ, પણ સાલું કંકુતરીમાં એવું લાગ્યું કે થોડું આપણે એવું સમજીએ કે ધીમે ધીમે થોડોક નવો બિઝનેસની શરૂઆત કરીએ.
બરાબર.
પછી સારો વિચાર આવ્યો સ્ટુડિયોનો, પછી સ્ટુડિયોની શરૂઆત કરી. સ્ટુડિયોમાં સારું લાગ્યું સારું કે ચલો આના પછી કંઈક આપણે સફળતા મળશે.
હમ
આજે ધીમે ધીમે આજે વેપાર વધી રહ્યો છે એમ.
હમ અને પેલા તમે નવો નવો ધંધો શરૂ કર્યો પત્રિકાનો, પછી તમે વિડીયો શૂટિંગમાં ક્યારે જમ્પ લાવ્યું? તમને એમ થયું કે ચાલો મારે વિડીયો શૂટિંગનો ધંધો કરવો છે અને લગ્ન પ્રસંગના ઓર્ડર લેવા છે, તો તમને એમાં એવો આઈડિયા ક્યાંથી આવ્યો?
એવું હતું કે બે હજાર આજ પંદર સોળની વચ્ચેની વાત છે. પંદર સોળમાં નવી ટેકનોલોજી જ્યારે શરૂઆત થઈ ને મેં એવો વિચાર કર્યો હતો કે કંઈક આપણે નવું લાવીએ એમ. બધા આલ્બમ તો પ્રિન્ટિંગ પ્રિન્ટિંગ તો બધું કરે જ છે, કંઈક સારું નવું કંઈક ક્લાયન્ટને આપણે કંઈક નવું આપે તો ક્લાયન્ટને એવું લાગે કે ના બરાબર છે એમ. શરૂઆતના પગલે પછી મેં જે હું બાઇન્ડિંગ પ્રિન્ટિંગ અહીંયા કરાવું છું, કોઈ જગ્યાએ નથી કરાવ, બોમ્બે સિવાય મારું બાઇન્ડિંગ પ્રિન્ટિંગનું મેન્યુફેક્ચર ચાલે છે અને અહીંયા લોકલ કંઈ કામ કરાવતો નથી. કોઈ પણ મારી ક્વોલિટી સિવાય કોઈ પણ વસ્તુ નાનો મોટો હોય ક્વોલિટીમાં જ માનું છું, ક્વોલિટી સિવાય બીજું કંઈ થતું નથી. અહીંયા તમે આવી શકો છો, જોઈ શકો છો અહીંયા રૂબરૂ અહીંયા ઓફિસે મારું આલ્બમ પ્રિન્ટિંગ એનું ફિનિશિંગ ફિનિશિંગ બાદ તમે મુલાકાત કરો તો ખ્યાલ આવી જાય.
તે સ્ટુડિયોની અંદર લગ્ન પ્રસંગ માટે ઓર્ડર પણ લેવામાં આવે છે અને અત્યારે હાલમાં જ એમનો એક લેટેસ્ટ આલ્બમ આવ્યો છે, એ તમને બતાવવું જઈ રહ્યો છે. હજુ રીઓપનિંગ કરી રહ્યા છે અમે. આપણે આશીષભાઈ, આ કયું મટીરિયલ કહેવામાં આવે છે?
આ છે ઓફસેટ આલ્બમ છે.
જોરથી જોરથી બોલ થોડું.
એનું જે બાઇન્ડિંગ પ્રિન્ટિંગ છે એકદમ તદ્દન એકદમ કમ્ફર્ટેબલ છે અને આનું લોંગ ટાઈમ સુધી આ મટીરિયલને કંઈ થતું નથી.
બરાબર, લોંગ ટાઈમ સુધી એમ ને?
હા, અને કંઈ તમે જુઓ તો કંઈ પ્રોબ્લેમ પણ નથી આવતો. આ જોઈ શકો છો તમે આલ્બમ.
હા હા તો પેલા આગળનું ફ્રન્ટ પેજ બતાવજો એક મિનિટ.
ફ્રન્ટ પેજ આગળનું આ છે,
જો એકદમ મિત્રો આખું સરસ મજાનું એક આવું બનાવવામાં આવેલું છે અને આખું એકદમ મટીરિયલ, આ કયું મટીરિયલ કહેવામાં આવે છે?
ઓફસેટ આલ્બમ છે, એન્ટી ગ્લોસી મટીરિયલ વાપરેલું છે.
ઓફસેટ આલ્બમ બનાવેલું છે એમ ને? એન્ટી ગ્લોસી એમ ને?
હા, એના બીજા નંબરનું પેજ છે, એમાં ફ્રન્ટ બેક છે, એમ્બોસ પ્રિન્ટ કહેવામાં આવે છે.
અને સરસ મજાનું આખું બનાવવાનું
નવું નવું નવી ટેકનોલોજી આવી છે આમાં.
એકદમ ન્યૂ ટેકનોલોજી આવી એમ ને?
હા,
હા, તો મિત્રો આ એકદમ નવો આલ્બમ છે અને એકદમ ન્યૂ ટેકનોલોજી દ્વારા આલ્બમ બનાવવામાં આવેલો છે.
હાલની પોઝિશનમાં ચાલે
તો તમારે પણ જો લગ્ન પ્રસંગની અંદર આ જ આલ્બમ બનાવવો હોય ને આવો આલ્બમ બનાવવો હોય ને લગ્ન પ્રસંગ માટે ઓર્ડર લેવો હોય તો તમે ધનસુરામાં આવેલી શ્રીહરિ ગ્રાફિક્સ અને શ્રીહરિ સ્ટુડિયો છે તેને ફોટો સ્ટુડિયોનો તમે મુલાકાત લઈ શકો છો. અત્યારે હાલ તમે આ ફોટાના આલ્બમનો આનંદ માણો. સરસ મજાના આખા ફોટા બનાવેલા છે, આલ્બમ બનાવેલું છે. ધનસુરામાં તલોદ રોડ ઉપર આપણે સિવિલ કોર્ટની એકદમ સામે આવેલી છે શ્રીહરિ ગ્રાફિક્સ, એની તમે સ્ટુડિયોની મુલાકાત લઈ શકો છો.
સ્ટુડિયો.
ત્યાં આગળ તમને હોલસેલ ભાવમાં પણ પત્રિકા મળશે અને લગ્ન પ્રસંગની પત્રિકા પણ છાપવામાં આવે છે. લગ્નને લગતા વિડીયો શૂટિંગ પણ કરી આપવામાં આવે છે, પ્રીવેડિંગ પણ કરી આપવામાં આવે છે અને લગ્નને તમામ પ્રકારની અહીંયા આગળ સાધન સામગ્રી મળી જશે. તો તમે એકવાર અવશ્ય મુલાકાત લઈ શકો છો શ્રીહરિ ગ્રાફિક્સ અને સ્ટુડિયોની. એકદમ સરસ મજાનો આલ્બમ છે અને પાછળનું એકદમ બેક પાછળનું બેક કવર પણ સરસ મજાનું આલેલું છે અને અહીંયા આગળ શ્રીહરિ ગ્રાફિક્સ શ્રીહરિ સ્ટુડિયોનો ધનસુરાનો લોગો પણ આપવામાં આવેલો છે અને નંબર પણ આપેલો છે.
હમ એની સાથે આટલી વસ્તુ,
અને સાથે બીજું કયું આવેલું છે આની અંદર?
એની સાથે આ બે વસ્તુ કંપની ફ્રીમાં આપે છે.
હા, સાથે સાથે જ કંપની પણ તમને એક એક પ્રકારનું આખું કેલેન્ડર ફ્રી આપે છે, તમે એક વર્ષ સુધી તમે ચાલી શકો છો.
એક આ કેલેન્ડર છે, આ કેલેન્ડર છે અને એવો ને એવો એક બીજો નાનો આલ્બમ છે અને એવો ને એવો એક નાનો આલ્બમ છે.
અને સાથે સાથે જ એક બીજું કંપની દ્વારા ગિફ્ટમાં તમે એક મિની આલ્બમ આપવામાં આવેલો છે, એકદમ નાનો બુક આલ્બમ, એ તમે જોઈ શકો છો, એકદમ નાનો આલ્બમ આપવામાં આવેલો છે અને આ કેલેન્ડર આપવામાં આવેલું છે જે તમારે એક વર્ષ સુધી ચાલે છે.
અને આ છે કેલેન્ડર છે. આ
તો મિત્રો, ખરેખર જો તમારે નવો આલ્બમ લેવો હોય અને નવું લગ્ન પ્રસંગ માટે, હવે ટૂંક સમયમાં લગ્નની સિઝન શરૂ થઈ રહી છે, તો તમારે લગ્નના ઓર્ડર લેવો હોય તો તમે શ્રીહરિ ગ્રાફિક્સની મુલાકાત લઈ શકો છો.
નવી આધુનિક આ નવી આધુનિક ટેકનોલોજીથી પેલું કવર ફોન લાગી ગયું, એમાં એની પ્રિન્ટ પણ અહીંયા એલઈડી ફોટો પ્રિન્ટ પણ થઈ જાય છે.
હા, અને તમારે જો લગ્ન પ્રસંગ માટે એલઈડી ફિલ્મ, એલઈડી જે આપણે લગાવતા હોય છે, આ અત્યારે સેમ્પલ બતાવેલું છે, આ એક આ ફોટો બનાવેલો છે.
મસ્ત
અને તમારે જો એલઈડી લગાવ્યું હોય તો એનું મશીન પણ અહીંયા ગાડી અદ્યતન મશીન આવેલું છે.
ફોટો પ્રિન્ટ
તો અહીંયા ગાડી
ટેકનોલોજી દ્વારા
અદ્યતન ટેકનોલોજી દ્વારા અહીંયા ગાડી આપણા આશીષભાઈ છે, આ એમનું મશીન આવેલું છે. તો સરસ મજાના મશીનથી તમે અહીં આધુનિક એલઈડી દ્વારા ફોટો પણ કાઢી શકો છો અને એલઈડી પણ લગાવી શકો છો. અને અહીંયા ગાડી સૌથી મહત્વનું છે કે આશીષભાઈ પોતે જ એડિટિંગ જાતે જ કરે છે અને બધી જ વસ્તુ જાતે બનાવે છે, તો તમને રિઝલ્ટ અને ક્લિયરિટી પણ સરસ મળશે.
એડિટિંગનું એડિટિંગનું કામ ચાલુ છે.
તો મિત્રો, એકવાર અવશ્ય મુલાકાત લેજો. અને હાલમાં જે આપણે આશીષભાઈ છે, તેઓ પોતે જાતે જ વિડીયો શૂટિંગ કરે છે અને એડિટિંગ પણ જાતે કરતા હોય છે. આ જુઓ તો એમનું એકદમ રિઝલ્ટ પણ પરફેક્ટ છે અને અનુભવ પણ ઘણો બધો અનુભવ છે. તો ચાલો આજે આપણે શ્રી હરિ ગ્રાફિક્સના માલિક આપણા આશીષભાઈ વિશે થોડું ઘણું જાણીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. તો તમે શરૂઆતમાં લગ્ન પ્રસંગમાં લગ્નના ઓર્ડરો, પત્રિકાઓ, બધું વિડીયો શૂટિંગનું કરવાનું ચાલુ કર્યું, તો તે સમયમાં તમારા ખરાબ અનુભવો ખરા? કોઈ કસ્ટમર પૈસા ન આપે અને એવું ઘણીવાર થતું હોય છે, કારણ કે આ વ્યવસાય એવો છે ને એટલે કોકના કોકના જોડે લડાઈ ઝઘડા જેવું થતું હોય છે. તો તમને ખરાબ અનુભવ થયેલો એકાદો પ્રસંગ ખાલી જણાવો.
હા, એ ખરાબ અનુભવ તો ઘણા બધા થયા છે કે જ્યારે બી ઓર્ડરમાં શરૂઆતના ઓર્ડરમાં હું ત્રણ હજારનો ઓર્ડર કરતો હતો પહેલા, ત્રણ હજારનો પાર્ટીને આપે તો પાર્ટી એમ કે સાલું પાર્ટી કેસેટ બનાવીને આપે તો પાર્ટી ના ગમાડે એમ. તો સાલું મેં ભૂલ શોધી કે મારી ભૂલ ક્યાં છે એમ. તો પછી મેં ધીમે ધીમે મેં કંઈક મેં રાત્રે એમ ખ્યાલ આવ્યો, સાલું કઈ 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 રીતના આપણે અટકવું, કઈ રીતના ના અટકવું, આપણો વેપાર કઈ રીતના આગળ લાવવું. પછી મેં મારી ભૂલ શોધી કે સાલું અહીંયા ભૂલ પડે છે સ્ટુડિયોમાં. તો પછી મેં ભૂલ શોધી, પાર્ટી ક્લાયન્ટ ઘણા વખત પેમેન્ટ પણ નથી આપતી. અને પહેલા એવું હતું કે અહીં એટલો બધો બિઝનેસ પણ નતો આવતો, પાર્ટી ઓર્ડર કરાવે પાર્ટી પેમેન્ટ નથી. અત્યારે તો મારા ક્લાયન્ટો બહુ સારા છે, એમનો સાથ અને સહકારથી આજે આ પેઢી બની રહી છે, એ બહુ સરસ મજાની છે અને અગાડી પણ કરી શકું છું.
હમ અને સાથે સાથે તમે આજે લગ્નનું આલ્બમનું, પ્રી વેડિંગનું આમ બધું કામકાજ કરો છો, તો તમને અત્યારે આમ તમારું નાના પાયે તમે ધંધા ધંધાની શરૂઆત કરેલી, આજે તમે આ દુકાન ઉપર તમે પોતાની દુકાન રાખી, ધનસુરામાં પણ પોતાનું અલગ મકાન બનાવ્યું, તો તમને આમ કેવું લાગે છે આ ધંધા પર, જો તમે મહેનત કરો તો?
આ આ ધંધામાં એવું છે ને કે આ ધંધામાં જ્યારે મેં પ્રગતિ ચાલુ કરી ત્યારે હું આજે બી હું કામમાં મને કોઈ આળસ નથી હોતું.
બરાબર.
આજ બી તમે એમ કહો મને કે ચાલો અહીંયા રાત્રે નવ વાગે પછી બેસવાનું, તો બી હું બિલકુલ આળસ નહીં.
હમ
રાત્રે શૂટિંગના ઓર્ડરમાં જવાનું હોય તો પણ આપણે શૂટિંગનો ઓર્ડર કામ કરી શકીએ છીએ.
બરાબર.
એવી કોઈ આળસ બી નથી. આ ધંધા ઉપરથી મેં સારું ડેવલપમેન્ટ કર્યું છે. કંઈ આપણું મકાન બકાન છે, બધું કંઈક સારું છે અને બધું
તો અત્યારે આશીષભાઈ, હાલમાં અત્યારે તમારા બજારનો ભાવ શું ચાલે છે? તમારે જો અમારે દાખલા તરીકે મારા કોઈ કસ્ટમર હોય કે મારા સબસ્ક્રાઈબરો હોય કે સંબંધી હોય, એમને મારે તમને ઓર્ડર આપવો હોય તમારે, તો અત્યારે આપણે લગ્ન શૂટિંગના પ્લસ વિડીયો શૂટિંગ અને ફોટો આલ્બમ અને એલઈડી અને સાથે ડ્રોન કેમેરો હોય તો એ પ્રમાણે આપણે ભાવ શું ચાલે છે અત્યારે હાલ બજારમાં?
બરાબર. હમ શરૂઆતમાં તો જોવા જઈએ તો અહીંયા સ્ટાર્ટિંગ પચીસ હજારથી ચાલુ થાય છે. પછી ક્લાયન્ટનું અલગ અલગ હોય છે, પ્રી વેડિંગના અલગ થાય છે, એમ કરીને ફોટોશૂટના અલગ થાય છે. પછી તમે એને એલઈડી પ્રિન્ટો બધું અલગ અલગ અહીંયા બધો આખો કેટલોગ મારેલો છે.
બરાબર. હમ
તો ક્લાયન્ટ પ્રમાણે જે પ્રમાણે ક્લાયન્ટ કહે એ પ્રમાણે આ વસ્તુ કેટલોગ અમે કરી આપીએ છીએ એમ.
બરાબર. એ શ્રી હરિ ગ્રાફિક્સની મુલાકાત આવેલો, આપણે આશીષભાઈની મુલાકાત કરી. તો મિત્રો, તમારે પણ જો તમારા ઘરે લગ્ન પ્રસંગ આવતો હોય કે કોઈ પણ પ્રકારનું કામકાજ આવતું હોય તો તમે આશીષભાઈની મુલાકાત લઈ શકો છો. આશીષભાઈના ત્યાં આપણા ત્યાં લગ્ન પ્રસંગ માટે વિડીયો શૂટિંગ પણ કરવામાં આવે છે, પ્રી વેડિંગ પણ કરી આપવામાં આવે છે, સાથે સાથે જ લગ્નની પત્રિકા, કલર કે કોઈ પણ પ્રકારની પત્રિકા છાપી આપવામાં આવે છે. તો તમે પણ એકવાર આશીષભાઈની દુકાનની મુલાકાત લઈ શકો છો. તમે એકવાર મુલાકાત લો અને મુલાકાત લયા પછી તમને જો યોગ્ય એમનું કામકાજ લાગે તો તમે એમને કામકાજ આપી શકો છો અને ઓર્ડર પણ આપી શકો છો. અત્યારે આશીષભાઈની વાત કરીએ તો આશીષભાઈનું ધનસુરામાં ખૂબ જ મોટું નામ છે અને ખૂબ જ સરસ કામગીરી કરે છે. અને સૌથી મહત્વની વાત છે કે આ આશીષભાઈ વિડીયો શૂટિંગ અને તેનું એડિટિંગ પણ એ જાતે જ કરે છે અને સરસ મજાનું કામકાજ કરે છે. તો મિત્રો, એકવાર અવશ્ય મુલાકાત લેજો. આ દુકાન આવેલી છે અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકામાં, ધનસુરા ચાર રસ્તાથી તલોદ અમદાવાદ હાઈવે ઉપર જવાના માર્ગ ઉપર સિવિલ કોર્ટની એકદમ સામે આવેલી છે અને સ્કૂલની આગળ આવેલી છે. તો તમે એકવાર અવશ્ય મુલાકાત લઈ શકો છો. અને મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. તમારા સગા સંબંધીને પણ આ લિંક શેર શેર કરવાનું ભૂલતા નહીં. Thank you. તમામ મિત્રોનો આભાર. આશીષભાઈ, તમારો પણ આભાર.